તો કોરોનાની વૈશ્વિક મહામારી વચ્ચે જાહેર કરાયેલા લોકડાઉનમાં બોટાદ જિલ્લા પોલીસ અને સામાજિક સંસ્થા દ્વારા 18 લાખ લોકોની સેવા કરવામાં આવી હતી। અલગ અલગ સંસ્થાઓ દ્વારા મળી એક બેનર નીચે કરવામાં આવેલી સેવા કામગીરી નોંધ ગોલ્ડન બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ દ્વારા લેવામાં આવી છે। ગોલ્ડન બુક ઓફ રેકોર્ડના જ્યુરી મેમ્બરની હાજરીમાં બોટાદમાં એસપી અને અન્ય લોકોને પ્રમાણપત્ર આપી સન્માન કર્યા।
કોરોનાની વૈશ્વિક મહામારીને કારણે સમગ્ર દેશમાં લોકડાઉન લાદવાની ફરજ પડી હતી, જેના લીધે રોજનું કમાઈને રોજ ખાતા ગરીબ વર્ગના લોકોની હાલત કફોડી બની હતી. તો આ વિકટ સમયમાં પોલીસ અને અનેક સામાજિક સંસ્થાઓ આવા ગરીબ લોકોને વ્યવહારે આવી હતી. તો બોટાદમાં પણ પોલીસે 77 જેટલી સંસ્થાઓ સાથે મળીને એક જ બેનરની નીચે લોકડાઉન દરમિયાન ગરીબ લોકોને જમવાનું, માસ્ક તથા સેનેટાઇઝર અને પશુઓના ઘાસચારા સહિતના સેવાકીય કામગીરી હાથ ધરવામાં આવી હતી.
સન્માન થયું એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. સામાજિક સંસ્થાએ અને પોલીસ સાથે મળી અને જે કાંઈ કાર્ય કર્યું છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. અને કોઈ પણ જાતની અપેક્ષા વગર, પહેલાં તો કોઈને ખબર નહોતી ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં અમારું નામ આવશે. કોઈ પણ જાતના સ્વાર્થ વગર જ્યારે સેવાકીય સંસ્થાએ કામ કર્યું છે તો એ અભિનંદનને પાત્ર છે અને ખરેખર એ સરાહનીય છે. અરે અતિ આનંદ, અતિ આનંદ, કારણ કે જ્યારે કોઈ પહેલાં સ્વાર્થ વગર જ્યારે એમણે કામગીરી કરી અને પછી એમાં જ્યારે અહીંથી કામગીરી બતાવવામાં આવી તો ગોલ્ડન બુક ઓફ રેકોર્ડમાં જ્યારે નામ આવ્યું ત્યારે ખરેખર આનંદને અમે આનંદની લાગણી અનુભવીએ છીએ.
અંદાજે 18 લાખથી વધુ લોકોની એક જ બેનર નીચે કરવામાં આવેલી આ સેવા કાર્યની નોંધ Golden Book of World Record દ્વારા લેવામાં આવી હતી અને સેવા સાથે જોડાયેલા સંસ્થાનોને Golden Book of World Record દ્વારા પ્રમાણપત્રો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
आज Botad Gujarat में एक बहुत बड़ा विश्व कीर्तिमान स्थापित किया गया है। लॉकडाउन के दौरान यहाँ पर डिस्ट्रिक्ट पुलिस डिपार्टमेंट और 77 NGOs के द्वारा मिलकर एक बहुत बड़ा कार्य किया गया था। That was the serving food to the needy people. जब इसकी एप्लीकेशन हमारे पास भेजी गई तो इसका हमने काफ़ी सघनता के साथ छानबीन की। It's more than 1 month जब हमको सारे डॉक्यूमेंटेशन, सारे एविडेंसेस को चेक करने का समय लगा, क्योंकि एक बहुत बड़ा नंबर के साथ हमारे पास अप्लाई किया गया था। और मुझे ये बताते हुए बहुत खुशी हो रही है कि golden book of world records में आज बोटाड के इस महान कार्य को शामिल किया गया एक विश्व रिकॉर्ड में, जिसमें 18,45,000 से अधिक संख्या में लोगों को फूड सर्व किया गया है और इसको golden book of world records में लार्जेस्ट फूड सर्विंग कैंपेन के टाइटल के साथ में आज शामिल किया गया है। मैं इसके लिए पूरे Botad, 77 NGOs, police department और यहाँ की सभी जनता को बहुत बहुत बधाई देता हूँ।
ગોલ્ડન બુક ઓફ રેકોર્ડ દ્વારા સેવાકીય કાર્ય સાથે જોડાયેલ સંસ્થાઓને સન્માન કરવાનો કાર્યક્રમ બોટાદ ખાતે યોજાયો હતો, જે દરમિયાન હાજર લોકો દ્વારા લોકડાઉનમાં જે કામગીરી કરવામાં આવેલ તે અંગેના પ્રતિભાવો રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ગોલ્ડન બુક ઓફ રેકોર્ડના જ્યુરી મેમ્બર મનીષ બિશ્નોઈના હસ્તે આ સેવા કાર્ય માટે બોટાદ એસપી હર્ષદ મહેતાને પ્રમાણપત્ર આપી બિરદાવવામાં આવ્યા હતા.
લોકડાઉન દરમિયાન બોટાદ જિલ્લા પોલીસ અને સાથે 77થી વધુ સામાજિક સંસ્થાઓએ જે લોકોના સેવાકીય કાર્યો કર્યા છે, એમને એક વ્યવસ્થિત સ્વરૂપે Golden Book of World Record સંસ્થાએ આજે આ સંસ્થાઓનું સન્માન કર્યું છે. પોલીસે જે રીતે આ બધી સંસ્થાઓની મદદથી એક જિલ્લામાં લોકડાઉન દરમિયાન લોકોની જરૂરિયાતો પૂરી પાડવા માટેની જે પ્રવૃત્તિ કરી છે, એમને એક પ્રોત્સાહન મળે. જિલ્લામાં આ સંસ્થાઓએ જે મહેનત કરી છે એમને એક પ્રોત્સાહન મળે, એના ભાગરૂપે Golden Book of World Record દ્વારા અહીંયા બધાને પ્રોત્સાહિત કર્યા છે.
લોકડાઉન દરમિયાન સેવા કાર્ય તો Gujarat ના દરેક જિલ્લામાં ચાલ્યા હતા, પરંતુ બોટાદ એકમાત્ર એવો જિલ્લો હતો જેમાં એક જ બેનર નીચે સમગ્ર સેવા કાર્યનું સંચાલન કરવામાં આવ્યું હતું, જે બદલ ગોલ્ડન બુક ઓફ રેકોર્ડ્સમાં બોટાદને ગૌરવભર્યું સ્થાન મળ્યું છે. Ketan Soni, Nirmana News, Botad.